હે વીરા, ચાલ ઝરમર મેઘ વર્ષે છે, વાવણી કરવા જાવી. હે એ વાવણી કરવા આયા ખેડૂત ભાઈઓ, એ વાવણી કરવા આયા રે.
એ વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે.
એ ઝરમર મેહુલો વર્ષે ખેડૂત ભાઈ, આ ઝરમર મેહુલો વરસે રે.
કરમાના મેલા વર્ષે ખેડૂત ભાઈ, એ કરમાના મેલા વર્ષે રે.
સામા મોલિયા અજમલ રાજા સુકન માતા થાય રે.
એ આજ માયા મલરાજા, એ અબલા સુખન થયા રે.
અરે આ પ્રધાન, ખેડૂત ભાઈઓ હમણે કિલોર કરતા જતા હતા, આપને જો નવલું શા માટે ફરી ગયા? ખરી ખાતરી કરો.
અરે ખેડૂતો ભાઈઓ, હમણાં તમે એવા રૂડા ગીતો ગાતા હતા, આપણા મહારાજાને જોઈને તમે એવું શા માટે?
અરે હા પ્રધાનજી, અમારી કોઈ ચીજ વસ્તુ ઘરે ભૂલા ને એટલા માટે અવળું ફરીને ઊભા.
એવી રીતે તમારી શું ચીજ વસ્તુ છે ઘરે ભૂલી આયા?
એ લાંબી લાકડીયું ઘેર ભૂલ્યા પ્રધાન વીરા, એ લાંબી લાકડીયું ઘેર ભૂલ્યા રે.
લાંબી લાકડીયું તમારી પાસે ખેડૂત ભાઈ, લાંબી લાકડીયું તમારી પાસે રે.
બિયારાની થેલી ઘેર ભૂલ્યા પ્રધાન વીરા, બિયારાની થેલી ઘેર ભૂલ્યા રે.
બિયારણની થેલી તમારી માથે ખેડૂત ભાઈ, બિયારણની થેલી તમારી માથે રે.
અરે હા પ્રધાનજી, સાચું ને સત્ય કહેશી તો આપના મહારાજાને રીહ તો નહીં સડે ને?
અરે હા ખેડૂત ભાઈ, એ તો તમે ખોટું બોલો તો આત્માની અંદર દુઃખ થાય, હાસુ બોલવાથી કોઈ જાતની રીહ નથી ચડતી, છતાંય ન બોલો તો તમને ભોળાનાથનું સોગંદ છે.
અરે હા બાપુ, તો આજ આ ખેડૂત કહે ને તમે સાંભળો. આ ખેડૂત કહે ને રાજન સાંભળો રે, આ
ખેડૂતો કહે રાજા સાંભળો રે,
ઓને કરું મારા દિલડાની વાત બાપુ મારા. આ ખેડૂત કહે ને બાપુ સાંભળો રે આ,
એ જી કરું મારા દિલડાની વાત બાપુ મારા, ખેડૂતો કહે બાપુ તમે આંબળો રે.
તારે લાચારે લક્ષ્મીને સગુણા દીકરી રે આ,
લાસા કે લક્ષ્મીને સગુના દીકરી રે.
ઓને નથી અને રાખડીનો બાંધનાર બાપુ વાંજિયા. આ તારે લક્ષ્મીને સગુણા દીકરી રે યાર, તારે મીનણ બા જેવી રે બાપુ તારે રાણીયું રે યાર, ઓને નથી તને ખોળાના કુંદનાર બાપુ વાંજિયા. આ મીનળ દેવ જેવી રે બાપુ તારે રાણીયું રે યાર,
ઓ નથી એને ખોળાનો કુંદનાર બાપુ મારા, આજ મીનળ દેવી રે તમારે રાણીયું રે.
તમે પોકરણ ગઢના રાજા યજમલ વાંજિયા રે યાર,
પોખરણ ગઢના રાજા અજમલ વાંજિયા રે.
ઓને વાંજિયા સુકન નાલે કોઈ હાંભળો ને બાપુ વાંજિયા. આ પોકરણ ગઢના રાજા યજમલ વાંજિયા રે યાર.
ઓને વાંજિયાના સુકન નો લે કોઈ બાપુ મારા, પોખરણ ગઢના રાજા અજમલ વાંજિયા રે.
અરે આ ખેડૂત મારે તો લાસા લક્ષ્મી સગુણા, મારે ત્રણ ત્રણ દીકરી, હું કઈ રીતે વાંજો કેવો?
અરે બાપુ, અમે તો ન સમજાય, પણ આપ આ રાજના પાલનહાર થઈને ન સમજાય. અરે બાપુ, દીકરી તો આ પારકા ઘરની આશ કહેવાય. એને આજ પરણાવો ને બાપુ, તો કાલ પોત પોતાના સાસરે ચાલી જાહે. તમારી પાછળથી કોઈ બાડો ગુબડો કોઈ સુપુત્ર હશે ને રાજન, તો આ રાજ ચલાવશે બાપુ. પોકરણગઢના રાજને બાપુ એક દિવસ મણ મણ ના તાળા દેવાય.
અરે હા ખેડૂત ભાઈ, તમારી વાત પણ કેવી સત્ય છે. હે, તમને આજ અવળા સુકન ચાહે તો કાલ સવળા સુકન લઈને તમે વાવણી કરવા જાજો.
એવા હારા હારા સુકન લેવા હાલિયા રે
હારા હારા સુકન લેવા હાલિયા રે,
અને હાલિયા પોકરણગઢમાં જાય.
હારા હારા સુકન લેવા હાલિયા હાલિયા રે.